યુગ ખેલારી વિધ વિધ રૂપે પ્રગટી મહામાયા માઈ, જય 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 માઈ. રામ સ્વરૂપે સુસુંદર રામાયણ કૃતિ, ભરત લક્ષ્મણ સી બજાવી, મા મુરલી સી બજાવી, મન મોહન મુરલી.
Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
આરતી આપી દો બધાયને.
હા, આપી દીધી હો.
હમ. આપી દ્યો એમ કહું છું.
કે નથી લીધી?
એ અહીંયા રોટલો વઘારાય છે.
ઘી છે ને આજુબાજુ ફેલાઈ ગયું છે ને,
હમ.
એવું છે. બેન જરાક ઓલું થયું છે.
આજે રોટલીની જગ્યાએ બા કે મારે રોટલો ખાવો છે છાશમાં વઘારેલો, એટલે રોટલો વઘાર્યો આવી રીતના આજે. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના પોણા દસ અને ચા નાસ્તો આજે મેં નથી કર્યો. રોટલો વઘાર્યો છે એ થોડોક ખાઈશ. ચા તો કાંઈ હવે આપણે ચાલે છે બધું, પી કે ના પીએ. અને રિયાની તબિયત સારી નથી, તાવ આવ્યો છે એટલે એ આરામ કરે છે. મેં કીધું અત્યારે જઈ આવી ડૉક્ટર પાસે, તો કે ના, સાંજે જવું છે. કાંઈ વાંધો નહીં, એને હિંમત થાય ત્યારે. અત્યારે એને નીંદર આવે છે, સૂવું છે, આરામ કર. બસ હું મારા કામે ચડી ગયો છું. જો છાશમાં રોટલો વઘાર્યા પછી કેવો સરસ લાગે છે.
કીધું ને આવતી નહોતી ચકલી.
કોક કોક દેખાય. હમ
હમ હા, કે દિવસ ને દેખાતી ચકલી. હા, આ બે દી થયા પાછી દેખાય છે.
રોજ આવે જ છે, ખાઈને વહી જાય.
હે,
રોજ આવે છે, ખાઈને વહી જતી હોય.
એમ હોય કદાચ આપણે ન હોય ત્યારે કામમાં હોય.
હમ.
પાપડ શેકાઈ ગયા છે, છાશ થઈ ગઈ છે અને ખીચડી પણ થઈ ગઈ છે. હવે ખોલીએ. આજે ઉપરથી ગરમ મસાલો નાખવાનો છે. સરખી રીતે મિક્સ કરીને મસાલો અને લીંબુની નાખી દઈ. આ અમારી એકદમ તીખી કરી ખીચડી અને આ જુઓ તમે પીળો કલર એમની કાયદા પછી આ કરી અમે. નો મજા આવી?
મજા જ આવે ને.
તો તો શું થયું? આમને આવ્યો તાવ રાતનો. કેવી બની?
સરસ સરસ બની.
આ જે રીતે દાંત કાઢે છે એવું લાગે છે નથી ભાવી કોઈને.
ના ના, હાચે ને હારી બની છે. બાબા, તમે હું કામ દાંત કાઢો છો, કહી દો એને.
અત્યારે નહીં કહે કા?
અત્યારે કહું પણ બધા વચ્ચે નથી કેવું, પછી કહીશ, જમી દે પછી.
ઓકે.
રેડી નીચે કપૂન
હા, અહીં તો તરત લાગી જાય, દેખાય.
જો કારીગરી જુઓ.
હાલો, લાગી ગઈ.
બીજું કપૂન આ બાજુ અંદર.
હા,
શું કારીગરી યાર?
કાણા હોય ને બારીમાં નીચે પાણી જવાની, એમાં સેલો ટેપ મારી છે એટલે કાણામાંથી મચ્છર નો આવે.
બાર પંદર તો આવ્યા કાલે,
ઓ my God.
તો
તોય તોય આટલું કર્યું તો આ પુઠ્ઠા રાખ્યા હતા તોય એવું નહીં આવે આજે. કીધું થઈ ગયું.
ના, હજી એક લાવો તો બાબુજી, જરા ઊંચી કાપી.
મૂળ તો શું છે, એમને નીંદર નથી આવતી ને એટલે એમને નડે છે, આપણને કાંઈ નડતું ન હોય.
આમ તો મરેલા એટલે મરેલા પડ્યા હોય.
હા.
પણ એના પગ ઉપર હાથ હતા કાલે અને માર્યા ને તો મને કે મને હું કામ ઉઠાડી લે પાછી લે.
ઓહો.
ઉલટાનો જવા દેવાના પેલા અબજસ એ તો હારો છે.
પણ ઉડાડી દેવાય હવે. રાતના કોઈક ઉતું હોય ને તમે ત્યાં મારો તો કોણ કે
હવે મારવા હાટું તો ઊભો થયો, પછી હું ઉઈ જાઉં હોય હાથે હાથ મૂકીને એમને એમ જોવાની વાત એ છે.
જોવાની વાત.
ઓલું ખોખું આ ગુજરાત અહીંયા થઈ ગયું ને, આ કર બંધ હાલી બારી.
હા, ખાલી માટીનું ખોખું.
એ ઓલીનું સોંપી ઓલામાં આવ્યું હતું ને શું હવે આજે આવે એક નથી આવતા.
હાલો.
હવે થઈ ગયું બે બે જગ્યાએ.
હમ હમ
હા તો બારી બંધ કરો. આ બાજુ ખોલ ના છે કામ
કયા કાળા બંધ થઈ ગયો આ.
ખાપું.
હા, હું વિચારું છું કે બારીની પટ્ટી આમ આવી જાય તો કાણું તો એની મેળે જ ઉડાઈ જાય ને, આમ નીચેથી તોય આવે,
ના તોય નો ચાલે.
એ ઓલે કીધું થોડા ઘણા તો આવશો, એટલે મને એ નહોતી ખબર પંદર વીસ આવશે. એને ગણ્યા ન હોય ને, હું તો ગણું છું પછી મારે શું કામ
બહાર તો એ આડી મારતો વળી લગાવ ત્યાં નીચેથી આવે ને.
તો એ નીચેથી કાણું આવે ને
હમ ત્યાંથી ગોતીને આવે સ્પેશિયલી કે આયા મજા આવે છે આ રૂમમાં.
અહીંયા મારો વારો છે કે સાચો
તો એ બધાનું મોક્ષ થાય છે. તમે મારો છો ને એમ
મોક્ષ એટલે મારે તો ભાઈ પાર્ટનર લાગી ગયું છે, આપવું હવે પતી ગયું ને.
બીજો સારો જન્મ મળશે. ના, આ આગળના કાણામાં નથી મારવું, એ લાવો બે.
હલાવ એ તો છે ને માથે ઓઢીને હુઈ જાય, એ કાંઈ છે મારે ઉપાધિ હોય.
વાગ્યા છે સાંજના સાડા છ ને અહીંયા અમારું કામ ચાલતું હતું. વાગ્યા છે પોણા આઠ. શું છે?
દૂધ દહીં તું ભેગી થાય. ના ના. અત્યારે વાગી ગયા છે રાતના અગિયાર ને આનંદ હજી આવ્યા નથી. મારે એને ફોન કરવો પડશે કે ક્યાં પહોંચ્યા છો તમે, હજી ઘરે નથી આવ્યા. હમ હું નીચે વોકિંગ કરવા ગઈ હતી. સવારે ન જાઉં ને હું વોકિંગ કરવા, પણ રાત્રે તો જાવ જ, કારણ કે રાત્રે બહુ મજા આવે નીચે. કારણ કે રાત્રે વોકિંગ કરવા મોસ્ટ ઓફ લેડીઝ એવો હોય, એમાંથી કોક કોક તો જાણીતું હોય એટલે વાતું થાય. પછી નીચે અત્યારે નાના છોકરા હોય, બધાય રમતા હોય, અને ઘણા સાવ નાના નાના છોકરા હોય કે જેને રમાડવાની મને મજા આવે. એટલે હું નીચે જાઉં ને એટલે મારું બધું ફેવરિટ કામ છે નીચે, કાં કોઈ યારે વાતું કરું. વોકિંગ તો ક્યારેક બહુ મન હોય ને તો અડધી કલાક હાલું, બાકી છ સાત ચક્કર મારું. પછી કાં કોઈ બેડમિન્ટન રમતું હોય તો થોડીક વાર બેડમિન્ટન રમું, અને કાં તો પછી છોકરાઓને રમાડું.
પછી વાતો કરી થોડીક વાર. આજે હું નીચે ગઈ તો બધા બટેટાની પુડલાની વાતો કરતા હતા. બધા લેડીઝનું ગ્રુપ બેઠું હતું ને કે તમે બટેટાની પુડલાની ઓલી રીલ મૂકી હતી ને કાચા બટેટાની, તો કે એકય લોટ વગર બની જાય? મેં કીધું હા, એકય લોટ વગર બની જાય, એમાં એકય લોટ જ ન નાખવાનો. મેં કીધું તો કાચા ન લાગે? મેં કીધું ના, જરાય કાચા ન લાગે અને લેસ ઓઇલમાંય બને, એવું કંઈ નથી કે બહુ ઝાઝું તેલ જ જોઈએ. જે લોકો ઓછું તેલ ખાતા હોય તો ઓછું તેલમાંય બને. એટલે ચર્ચા થતી હતી નીચે આજે બટેટાના પુડલાની. પછી ઉપર આવી, બસ હવે બ્રશ કરીશ ને પછી આનંદને ફોન કરીશ કે ક્યાં પહોંચ્યા. ચલો તો બ્લોગને અહીંયા વિરામ આપીએ છીએ, મળીએ જલ્દીથી નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.